નવયુક્ત વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થીની અને શાળા પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકીના દીકરી પરિવારે મહેશભાઈ સોલંકીની દીકરી કુમારી હિરલબાનો જન્મ નિમિત્તે શાળા પરિવારે જન્મ ઉજવણી કરી શુભેચ્છાઓ પાઠવી હતી ઉલ્લેખનીય બાબતે છે કે કુમારી હિરલબા જન્મથી મુકબદિ હોવા છતાં

વિદ્યાર્થીઓના હિતને ધ્યાન રાખનાર પ્રમુખશ્રી મહેશભાઈ સોલંકી સાહેબના દીકરી કુમારી હિરલબાનો જન્મદિવસ હોય તેની શાળા પરિવારે ઉત્સાહભેર ઉજવણી કરી સાથે કુમારી હિરલબા જન્મથી મૂકબીર હોવા છતાં રાજ્યકક્ષાએ રાષ્ટ્રીય કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ લગભગ ત્રીસ જેટલા મેડલ એમાં ગોલ્ડ મેડલ પણ પ્રાપ્ત કર્યા છે આ બતાવે છે કે દિવ્યાંગતા કોઈ પણ જગ્યાએ આત્મવિશ્વાસ હોય તો અવરોધરૂપ નથી હિરલભાઈએ પોતાના આત્મવિશ્વાસથી આ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે એમને શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને આમાંથી પ્રેરણા મળે છે કે વિકાસની અંદર કોઈ પણ દિવ્યાંગતા વિક્ષેપ પાડતી નથી અને આજે દિવ્યાંગ દિવસ છે તો દિવ્યાંગ દિવસની પણ દરેક જણને જીવનમાં પ્રગતિ કરે એ માટે એવા દિવ્યાંગ લોકોને પણ હું શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું રિપોર્ટર સૈફ અલી ભટ્ટી એબીસી ન્યૂઝ ભરૂચ